પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના સિવિલ સર્જન તરીકે ફરી ડોક્ટર એવી તિવારીની નિમણૂક કરવામાં આવી છે, તેમજ આરએમઓ તરીકે ડોક્ટર વિપુલ મોઢાની નિમણૂક કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં તાજેતરમાં સિવિલ સર્જન તરીકે ડોક્ટર દિવ્યાબેન ડાગાની નિમણૂક કરવામાં આવી હતી, ત્યારે ડોક્ટર દિવ્યાબેન ડાગા લાંબી રજા પર જતા ફરી સિવિલ સર્જન તરીકે ડોક્ટર એવી તિવારીની નિમણૂક કરવામાં આવી છે. સિવિલ સર્જન તરીકે નિમણૂક થતાં આજે તેઓએ ચાર્જ સંભાળ્યો હતો.
ત્યારે ગુજરાત સરકારે આપણે porbandar હોસ્પિટલ ખાતે સિવિલ સર્જનનું ચાર્જ 21 તારીખના હુકમ કર્યો છે, જે મેં ડૉક્ટર અનિરુદ્ધ તિવારીને સિવિલ સર્જનનું ચાર્જ આપવામાં આવેલું છે, જેથી જાહેર જનતાને જે તકલીફ પડતી હતી અને તકલીફ ન પડે અને સારી સારવાર અને ઉપલબ્ધ થાય, આ હેતુથી આ હુકમ કરવામાં આવેલા છે. આરએમઓમાં ડૉક્ટર મોડા સાહેબ છે, એ અત્યારે અધિક આરએમઓ તરીકે ફરજ બજાવશે.
હોસ્પિટલના આરએમઓ તરીકે પણ ડોક્ટર વિપુલ મોઢાની નિમણૂક કરવામાં આવતા તેમણે પણ આજે ચાર્જ સંભાળ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.